નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda27 Gujaratમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, RPF constable SIની ભરતી તો આવી ગઈ છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે ભાઈ સર, આ જે પરીક્ષા છે એ ક્યારે આવશે, એક્ઝામની તારીખ કઈ છે, પરીક્ષાની તારીખ કઈ છે, રાઈટ? તો આના અંગે આપણે જોઈએ થોડી ચર્ચા અહીંયા તમે કરી લઈએ. હવે તમને બધાને ખબર છે કે બરાબર છે, ઇલેક્શન આવી રહ્યા છે, રાઈટ? અને આપણે વાત કરીએ તો જે વેકેન્સી છે આપણી ટોટલ 4660ની છે. 15 એપ્રિલથી બરાબર ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અહીંયા, રાઈટ? અને બીજી આપણે અહીંયા ખાસ વાત કરીએ તો ભાઈ 14 મે સુધી તમે બરાબર ફોર્મ ભરી શકો છો અને ફોર્મની અંદર જો તમારે મોડિફિકેશન કરવું હોય તો 15થી લઈને 24 મે સુધી થઈ શકે છે, રાઈટ? તો જો હવે એક વસ્તુ તમે સમજો કે જૂન મહિનામાં તમારી તરત પરીક્ષા નહીં આવે આની, રાઈટ? ચાન્સીસ છે એ જુલાઈથી ઓગસ્ટની અંદર, અને મને જે પ્રમાણે બરાબર ખાસ લાગે છે તો તમારી આ જે પરીક્ષા છે, ઓકે, તે ઓગસ્ટ મહિનામાં રહેશે. એટલે ઓગસ્ટ મહિનામાં સમજી લો પરીક્ષા થઈ ગઈ, એના પછી ઓક્ટોબર મહિનામાં, રાઈટ, ઓક્ટોબર મહિનામાં એટલે કે થોડી ઠંડી પડવા લાગે તો ત્યાં તમારી ફિઝિકલ જે ટેસ્ટ છે તે પણ અહીંયા લઈ લે આ લોકો, બરાબર? ફિઝિકલ ટેસ્ટ પણ બરાબર તમારે લઈ લે, એટલે તમારી ત્યાં બરાબર જે પ્રોસેસ છે બરાબર થઈ જાય. તો ઓગસ્ટ સમજીને ચાલજો તમે, બરાબર? ઓગસ્ટ, જુલાઈ, ઓગસ્ટ, જુલાઈના એન્ડમાં બરાબર, અથવા તો ઓગસ્ટની શરૂઆતની અંદર આની જે તમને વેકેન્સી છે, મતલબ જે પરીક્ષા છે તે જોવા મળશે. તો એ રીતે તમે તૈયારી બરાબર ચાલુ કરી દેજો. અને મેઇન ખાસ વાત કે ભાઈ એસએસસી, CHSL અને રેલવે માટે આપણે કોર્સ લોન્ચ કરેલો છે. ગુજરાત મહાપેક તમને મળી રહ્યું છે બરાબર 2000 રૂપિયાની અંદર. કૂપન કોડ ફક્ત તમે મારો અહીંયા ઉપયોગ કરી લો GAH12, તમને સ્ક્રીન ઉપર દેખાતો પણ હશે. તો 1099, 1999, 2000 રૂપિયા તમને કિંમત દેખાય છે. તો આ ભાવ તમને, મતલબ આ જે કોર્સ છે એ તમને આશરે 1900 રૂપિયાની આસપાસ બરાબર મળી જશે. તમે યુઝ કોઈન ને બધું કરી લેજો અહીંયા, ઠીક છે? બાકી તો અહીંયા સુધી સેશન રાખીએ છીએ અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.